શિયાળો આવે એટલે માર્કેટમાં લીલી હળદર અને આંબા બંને જોવા મળતા જ હોય છે અને બધાના ઘરમાં આ હળદર તો આથવામાં આવતી જ હોય છે. તો બસ 250થી 300 ગ્રામ જેટલી લીલી હળદર અને આંબા મિક્સ કરીને લીધા છે. એને પાણીથી મેં ધોઈ લીધા હતા. હવે કોરા થઈ જાય એટલે છોલી લેવાના છે. પછી એને લાંબી લાંબી સ્લાઇસમાં સમારી લેવાના છે. જ્યારે સમારો તો પાણીની અંદર રાખવાનું છે, જેથી બિલકુલ કાળી ના પડે. પછી પાણીથી ધોઈ નાખવાનું છે. એની અંદર આપણે થોડાક આદુના ટુકડા, એક લીંબુના 4 ટુકડા કરીને એડ કરવાના છે. લીલા મરચાં તમારે એડ કરવાના છે. લીંબુનો રસ 2 ચમચી જેટલો તમારે આની અંદર એડ કરવાનો છે. મીઠું 1 મોટી ચમચી એડ કરવાનું છે. બધું સારી રીતે મિક્સ કરવાનું છે. હવે લીંબુ, મરચાં અને આદું નાખવાથી જે આમાં ફ્લેવર આવે છે ખૂબ જ સરસ આવે છે. મિક્સ થઈ જાય એટલે અડધો કલાક તમારે એને એમ જ ઢાંકીને રહેવા દેવાનું છે. પછી તમારે કાચની બોટલમાં ભરવાનું છે અને જે પાણી છે એની ઉપર છલોછલ રાખવાનું છે. 15 દિવસ થઈ જાય એટલે તમારે પાણી ચેન્જ કરી દેવાનું અને થોડુંક પછી મીઠું નાખી દેવાનું, એટલે તમારી હળદર કાળી નહીં પડે, ચિકાસ પણ નહીં આવે અને ફૂગ પણ નહીં આવે. અને ફ્રીજમાં જ રાખવાનું છે, જેથી તમે આખું વરસ એને સાચવી શકો છો. તો તમને મારી આ ટિપ્સ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, Gujarati Kitchen 2 નવું ઇન્સ્ટાગ્રામ પેજ આવી ગયું છે, એને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.